નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 ઓગસ્ટ 2024ને રવિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં હાલ વરસાદનું જોર વધી રહ્યું છે અને આગામી 2 દિવસ રાજ્યના ઘણા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે હાલ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ પર સ્થિર હતી તે આગળ વધવાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ સિસ્ટમથી 2 દિવસ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે. તેમજ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં 7 દિવસ અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ આજથી 30 ઓગસ્ટ સુધી વરસાદનો રાઉન્ડ ચાલશે. તેમજ ગુજરાતના કેટલા વિસ્તારોમાં તો એક દિવસમાં 15 ઇંચ જેટલો વરસાદ વરસે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેમજ બંગાળની ખાડી અને અરબ સાગરમાં એક એક સિસ્ટમ સક્રિય છે, જે બંનેની અસર ગુજરાત પર થશે. આ વરસાદ કોઈ એક જિલ્લા માટે નહીં, પરંતુ આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થવાનો છે. આ વરસાદ આખા ગુજરાતને લાભ આપશે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીનું લો પ્રેશર અને અરબ સાગરનું સાયક્લોન સર્ક્યુલેશન તે બંને આશરે 24 કલાકમાં મજબૂત થશે, જેના કારણે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે આજથી 30 ઓગસ્ટ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલશે. તેમજ ખાસ કરીને ગુજરાતમાં આજે, આવતીકાલે અને 27 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. આ ત્રણેય દિવસમાં ઓલ ઓવર વરસાદ થવાનો છે, પરંતુ સૌથી વધુ વરસાદ પડે તેવી વિસ્તારોની વાત કરીએ તો મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ, આણંદ, નડિયાદ, તે ઉપરાંત મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છના કેટલાય વિસ્તારોમાં, દ્વારકા, જામનગર, પોરબંદરમાં આ વરસાદની તીવ્રતામાં વધારો રહેશે. તેમજ ખાસ કરીને મોરબી, જસદણ, સુરેન્દ્રનગર, રાજકોટ, વિછિયા, ચાયલા, ચોટીલા, લીંબડીમાં અત્યાર સુધીમાં ચોમાસાની ઋતુનો સારો વરસાદ પડ્યો નથી, પરંતુ આ રાઉન્ડમાં આ વિસ્તારમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પણ 7 ઇંચ સુધીનો વરસાદ થાય તેવી શક્યતા છે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બિલીમોરા, ડાંગ આ તમામ વિસ્તારોમાં 10 ઇંચ સુધી વરસાદ થાય તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટમાં પણ 10 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે.
તેમજ આ રાઉન્ડમાં આખા ગુજરાતમાં વરસાદ રહેશે અને આ વખતે વરસાદની તીવ્રતામાં વધારો રહે તેવી શક્યતા છે. અમુક સેન્ટરોમાં એવા પણ હશે જ્યાં એક એક દિવસમાં 15 ઇંચ વરસાદ પડી શકે. અતિ ભારે વરસાદની પણ રાજ્યના કેટલાય વિસ્તારોમાં પણ સંભાવના રહેલી છે. તેમજ આજે દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા જિલ્લામાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ, મહેસાણા અને ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ગઈકાલે રાજ્યના 132 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં 10 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે 23 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે 49 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. જેમાં સૌથી વધારે વરસાદ મહેસાણાના વિજાપુરમાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે. કપડવંજમાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે માણસામાં 4 ઇંચ, ધરમપુરમાં 4 ઇંચ, ઉમરગામમાં 3 ઇંચ, પારડીમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.